નમસ્તે મિત્રો, ગઈકાલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. sabarkantha ના વડાલીમાં બાર ઇંચથી પણ વધુ વરસાદ જોવા મળ્યો છે. આજના વરસાદની વાત કરીએ તો ગુજરાત ઉપરનું સર્ક્યુલેશન અને ઉત્તર પ્રદેશ પરની સિસ્ટમ ભેગી થશે, જેથી સમગ્ર ગુજરાત રાજ્યમાં સારો વરસાદ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો sabarkantha, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લીમાં ભારે વરસાદ જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ટ્રિપલ ડિજિટમાં આંકડા પહોંચી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર વિસ્તારમાં વરસાદ જોવા મળશે. કચ્છ અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે. મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટમાં ભારે વરસાદ જોવા મળશે. ભાવનગર, બોટાદ, અમરેલીમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, ભરૂચ, વલસાડમાં પણ વરસાદ જોવા મળશે. આજે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મેઘ તાંડવ જોવા મળી શકે છે. પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. ખેડૂત મિત્રો, સાવધાન રહેજો. જ્યાં પણ એવું લાગે કે હવે વરસાદની શરૂઆત થઈ છે તો સુરક્ષિત જગ્યાએ પહોંચી જવું. નમસ્તે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને શેર કરો. ધન્યવાદ.